નમસ્કાર, હું કેતન ઠક્કર, જિલ્લા કલેક્ટર jamnagar. આથી jamnagar જિલ્લાની તમામ જનતાને આજરોજ આ સંદેશ દ્વારા એક અપીલ કરવા માગું છું કે હાલ ગણેશજીની સ્થાપનાના અને ગણેશજીની પૂજાના દિવસો ચાલી રહ્યા છે. ધામધૂમથી અને આસ્થાપૂર્વક આપના ઘરમાં, આપના વિસ્તારના, આપના મહોલ્લામાં આપે ગણેશજીની સ્થાપના કરી છે, એમની પૂજન અર્ચન કરી રહ્યા છો. અને હાલ જ્યારે આપ ગણેશજીનું વિસર્જન કરવા જાઓ ત્યારે કોઈપણ પ્રાકૃતિક સ્થળે, પ્રાકૃતિક નદીમાં, પ્રાકૃતિક તળાવમાં કે સમુદ્ર કિનારે વિસર્જન નહીં કરતા jamnagar મહાનગરપાલિકા દ્વારા જે કૃત્રિમ કુંડોનું જે સર્જન કરવામાં આવ્યું છે તેમાં જ ગણેશજીનું આસ્થાપૂર્વક ભાવભરી રીતે અને તમામ સુવિધાઓ સાથે વિસર્જન કરવા આપને સલાહ આપવામાં આવે છે, અપીલ કરવામાં આવે છે. જાહેર જનતાને આની નોંધ લેવા અને jamnagar મહાનગરપાલિકા દ્વારા જે બે વિશેષ કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે એ એક પ્લોટ નંબર 98 હોટલ વિશાલ ઇન્ટરનેશનલની પાછળ ટીપી સ્કીમ નંબર 2 ખાતે અને એક સરદાર રિવેરા લાલપુર બાયપાસ પાસે રણજીત સાગર તરફ જતા એ બે જગ્યાએ કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાં મહાનગરપાલિકાનો સ્ટાફ, ફાયર બ્રિગેડનો સ્ટાફ, પોલીસ બંદોબસ્ત અને ક્રેઇન સાથે તમામ સુવિધાઓ છે. તો તમામ જનતાને વિસર્જન આ બે નિયત સ્થળે કરવા માટે જ અપીલ કરવામાં આવે છે.